પંચમહાલ જિલ્લાની ખાણ ખનીજ વિભાગની સૌથી મોટી કાર્યવાહી, જેમાં જિલ્લાના ગોધરા શહેરના બાયપાસ રોડ અને શહેરા તાલુકાના લીંબોદરા ગામ પાસેથી ગેરકાયદેસર રેતી અને ખનીજ ક્વાર્ટર્સ હેરાફેરી કરતા એક ટ્રક અને ત્રણ ટ્રેક્ટરને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. જ્યારે પકડાયેલ મુદ્દામાલને ગોધરા કલેક્ટર કચેરી ખાતે સીઝ કરીને મૂકવામાં આવ્યો છે, કે જેના કારણે ખનીજ માફિયાઓમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો છે. પંચમહાલ જિલ્લાની ખાણ ખનીજ વિભાગની ટીમે પચીસ લાખનો મુદ્દામાલ કબજે કરી ચાર ઇસમની અટકાયત કરી દંડની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. જિલ્લાની ખાણ ખનીજ વિભાગની ટીમ જિલ્લામાં બે રોકટોક કુદરતી ખનીજ સંપત્તિને ખનન અને વહન કરનાર ખનીજ માફિયાઓ પર રોજબરોજ કાયદેસરની કાર્યવાહી કરી અને દંડનીય કાર્યવાહી કરવામાં આવી રહી છે. ફરી એક વખત જિલ્લાના ગોધરા શહેરના બાયપાસ રોડ અને શહેરા તાલુકાના લીંબોદરા ગામ પાસે ગેરકાયદેસર બિનઅધિકૃત રીતે રેતી અને ખનીજ ક્વાર્ટર્સનું હેરાફેરી કરતા એક ટ્રક અને ત્રણ ટ્રેક્ટરની અટકાયત કરી પચીસ લાખના મુદ્દામાલ સાથે ચાર ઇસમોની અટકાયત કરી કાયદેસરની દંડનીય કાર્યવાહી હાથ ધરવામાં આવતા કેટલાક ખનીજ માફિયાઓમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો હતો. જ્યારે પકડાયેલ મુદ્દામાલને ગોધરા કલેક્ટર કચેરી ખાતે સીઝ કરીને મૂકવામાં આવ્યો હતો. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.